જય ઊંચડી હનુમાન દાદા. એકવાર એક નામચીન ટૂથપેસ્ટ કંપનીની ના મેનેજરોની મિટિંગ હતી અને એ બધી ચર્ચા વિચારણા ચાલતી હતી, આમાં આપણું ટર્ન ઓવર કેમ વધે, સેલિંગ કેમ વધે, એના માટેની ચર્ચા ચાલતી હતી. તો બધા વર્કરો ટૂંકમાં બધાનો અલગ અલગ અભિપ્રાય આપતા હતા. તો એમાં જે કચરા પોતા કરવાવાળો ટૂંકમાં જે માણસ હતો એ બધું સાંભળતો હતો. તો બધા બધાનું સજેશન આપતા હતા. તો એણે પણ કીધું કે શેઠ, હું એક વાત કહું તમને? કે આ શેઠ કે કહો તમ તારે, એમાં તો કોઈ પણ કહીએ કે છે, આપણે તો મેઇન લક્ષ્ય શું છે કે સેલ વધવું જોઈએ એમ. એણે કીધું કે આપણી જે ટૂથપેસ્ટનું જે છે ને મુખ છે ને થોડુંક મોટું કરી નાખો. તો એનો મેનેજર કે કેમ, પણ એનું કારણ? કે એણે કીધું કે શેઠ, કોઈ પણ માણસ સવારમાં જાગે ત્યારે ટૂંકમાં એ પોતે આળસમાં હોય, એ ઊંઘમાં હોય, એટલે એ ટૂથપેસ્ટ લે છે પીસી ઉપર તો થોડુંક વધારે આવી જાય તો એ પાછી તો જવાની નથી, તો જેથી કરીને એ યુઝ કરી નાખવાનો છે. તો મિત્રો, એણે હકીકત એનો વિચાર અપનાવ્યો ને પછી બન્યું એવું કે 6 મહિના ગયા અને સર્વે કર્યો તો એની કંપનીનું જે ટર્ન ઓવર હતું એમાંથી 18% પ્લસ થયું. મિત્રો, બીજું કે એક મોટી નામચીન બિસ્કિટ બનાવવાની કંપની હતી. તો એમાં તકલીફ એવું થતું, પેકિંગ સમયે જે છે અમુક ખોખા જે છે ખાલી રહી જતા હતા, તો કસ્ટમરની ફરિયાદ આવતી હતી કે જ્યારે ત્યારે અડચણરૂપ થતા હતા. તો એણે વિચાર કર્યો કે આના માટે શું કરવું? તો બધા અભિપ્રાય આપતા હતા કે ભાઈ, એક સ્કેનિંગ મશીન મૂકી દો તો એ સ્કેન થાય એટલે ખ્યાલ આવી જાય ખાલી છે. અમુક કે વેટ મશીન મૂકી દો તો ખ્યાલ આવી જાય કે ખાલી વજન હલકો છે. અમુક એવું કીધું કે ત્યાં માણસો મૂકી દો બે પગારદાર કે જે ચેક કરતા જાય એમ. તો એમાંથી એક નાનો એવો કારીગર હતો, એણે કીધું કે શેઠ, મારું માનો તો એક મોટો હેવી પંખો મૂકી દો, જે પવન ફૂંકે, જો ખાલી ખોખો હશે એ ઉડીને એક બાજુ જતું રહેશે. તો મિત્રો, હકીકત એને માણસનું સજેશન સ્વીકાર્યું અને આખો પ્રોબ્લેમ હતો એ 3000માં સોલ્વ થઈ ગયો. એટલે મિત્રો, કામ કોઈ પણ હોય, માણસ કોઈ પણ હોય, પોતે પોતાના મનથી હકીકત પોતે નાનો માનવો ન જોઈએ. અસ્તુ, જય શ્રી રામ.